નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અગિયાર તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ આજની આવકની વાત કરીને મિત્રો, તો આવક સારી છે મિત્રો બહુ. અને સ્ટોકની વાત કરીએ તો બે બ્લોક આ બાજુ ભરેલા છે, બે બ્લોક ટ્રાન્સપોર્ટ નગરમાં ભરેલા છે અને એક બ્લોક આ છે મિત્રો. તો હરાજીનું કામકાજ પણ ચાલુ છે મિત્રો. છવ્વીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તો સુપર રેવા છે મિત્રો, રેવા મરચું છે. છવ્વીસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. સુપર રેવા માલમાં કાંઈ ન ઘટે. છવ્વીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે આ બીજો ઢગલો વેચાણો છે, સાનિયા મરચું છે, પચીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ પચીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. સાનિયા સુપર સાનિયા છે મિત્રો, આ પચીસો ને એકાવનનો ભાવ થયો છે. છવ્વીસો ને એક છવ્વીસો ને એક રૂપિયાનો ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. આ છવ્વીસો ને એક રૂપિયામાં વેચાણો છે. તમે જોશો છવ્વીસો ને એક રૂપિયાનો ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, હાલમાં કાંઈ ન ઘટે, એક રેટ માલ છે.
આમાં માર્કો મારજો રાજુ, આમાં
ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આનો ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. આ સાનિયા મરચું છે અને આમાં કોક ડાગી જોવા મળી રહ્યું છે અને આમાં હવાઈ છે મિત્રો. ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. આ મિત્રો ખેડૂત મિત્રો છે.
મારી કેટલી
હોળ હોળ સારું હાલો હજારો હજાર શું કહેવાનું નથી બાપા, તમારું ધ્યાન છે હજારમાં તો કયો પચાસ હજાર પચાસ હે હજાર એક માં લખજો હજાર
હજાર એક.
એક હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે. આ ડાગી છે, સાનિયા મરચાંનું ડાગી મિત્રો. એક હજાર ને એક ફોરવર્ડ કહેવાય આને આપણી, અને આપણી પાસે મને ડાગી કહી છે મિત્રો.
સત્તરસો પચાસ સત્તરસો પચાસ અઢારસો. હાલે ભાઈ અઢારસો થયા સત્તર અઢારસો પચાસ અઢારસો એક માં લખજો ભાઈ શ્રી એકરી
અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો. સાનિયા મરચું છે, કલરવાળો છે મિત્રો, પણ હવા છે મિત્રો. આમાં જોઈ શકો છો અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો. હવા ફૂલ છે. હવા અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. સુપર સુપર સાનિયા છે મિત્રો. અઢારસો ને એકાવન, એક પણ ટકો હવા નથી આમાં. Super colour.
ચૌદ પચાસ લાખો ભાઈ પંદર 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 બે પચાસ પંદર પચાસ કે અઢી દોઢ ના આવે પંદર પચાસ પંદરસો એક માં લખજો ભાઈ શ્રીનાથ
ઉભો રે, પંદર દિયા.
પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો. સાનિયા છે મિત્રો, પંદરસો ને એક રૂપિયામાં વેચાણું છે. આમાં ડાગી મિક્સમાં છે મિત્રો અને હવાય છે. ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આ સુપર સાનિયા છે મિત્રો, હાવ ઉકલ માલ છે અને ખેડૂત મિત્રો લઈને આવ્યા છે મિત્રો. ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો માલ એકદમ સોલિડ, આ હુકેલો માલ છે મિત્રો. આમાં અમુક ટકા કોક ડાગી જોવા મળી રહ્યું છે ખાલી, જો આ ટાઈપના ડાગી જોવા મળી રહ્યા છે મિક્સમાં.
પચાસ સાતસો એક રૂપિયામાં અંકિત.
સાતસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોશો તો આ માલ સાતસો ને એક રૂપિયાનો ફોરવર્ડ માલ છે મિત્રો. સાતસો ને એક રૂપિયામાં વેચાણું છે. ફોરવર્ડ, આવ ફોરવર્ડ છે મિત્રો.
આ એક
આ બે હજાર ને એકમાં આવડો માલ વેચાણો છે. આ બે હજાર ને એક રૂપિયાનો ભાવ.
રૂપિયામાં લખજે ભાઈ જગદંબા.